મહેસાણા જિલ્લા શિક્ષક સંઘ વિવાદમાં, છ હજાર શિક્ષકોનો સંઘ ચૂંટણી મામલે આવ્યો વિવાદમાં. ગુજરાત શિક્ષક સંઘના પૂર્વ ઉપપ્રમુખ શૈલેષ ચૌધરીએ કર્યા ગંભીર આક્ષેપો. વર્ષ બે હજાર ઓગણીસ પછી શિક્ષક સંઘ મહેસાણાની ચૂંટણી જ નથી યોજાઈ. પોતાની પેઢી હોય એ રીતે હોદ્દેદારોની લાણી કરી દેવામાં આવે છે. માત્ર તાલુકા કક્ષાએ મળતરિયાઓની ચૂંટણી યોજવામાં આવે છે. તાલુકા કક્ષાની ચૂંટણી બાદ જિલ્લા કક્ષાના હોદ્દેદાર માટે ચૂંટણી જ યોજવામાં નથી આવી. છ હજાર શિક્ષકોમાં આ મામલે ભારે નારાજગી. આવું ચાલશે તો શિક્ષકો શિક્ષક સંઘ છોડી દેશે.
ચૌધરી શૈલેષ કુમાર નારાયણભાઈ, પૂર્વ ઉપપ્રમુખ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ. પચીસ ડિસેમ્બર બે હજાર ઓગણીસ મહેસાણા જિલ્લા શિક્ષક સંઘમાં પ્રમુખ અને મંત્રીશ્રી જે ખોટી રીતે હોદ્દા ઉપર બેઠા ત્યારથી આજ દિન સુધી કોઈ પણ પ્રકારની ચૂંટણી પ્રક્રિયા કરેલ નથી અને અત્યારે નજીકના સમયમાં જ્યારે ચૂંટણી પ્રક્રિયા અને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું ત્યારે ફક્ત તાલુકા સંઘોની જાહેરનામું બહાર પાડ્યું અને ભૂતકાળમાં આજ દિન સુધી આવું કોઈ દિવસ બન્યું નથી. તાલુકા અને જિલ્લા સંઘની ચૂંટણીનું જાહેરનામું એક સાથે જ પડે છે.
તો આમાં આવું કરવાનું કારણ શું શું લાગી રહ્યું છે? શિક્ષકોમાં શું નારાજગી છે?
શિક્ષકોમાં જુદા જુદા તાલુકાઓમાં એક જ નારાજગી છે કે આ મહેસાણા જિલ્લા શિક્ષક સંઘ એ શિક્ષકોની જીવાદોરી સમાન છે. શિક્ષકોના તમામ પ્રકારના પ્રશ્નોનું નિરાકરણ એ જિલ્લા સંઘ લાવે છે, તો ખોટી રીતે હોદ્દા ઉપર ચીપકી રહી અને ચૂંટણી ના આપે એ આખા શિક્ષક આલમમાં બહુ જ નારાજગી પ્રસરાવે છે.
આમ તો શિક્ષક એ સમાજ ઘડતરનું કામ કરે છે અને શિક્ષકોમાં જ આવું રાજકારણ, શું કહેશો?
અમુક લોકો જે હોદ્દો છોડવા માગતા નથી અને ખરેખર જો ચૂંટણી પ્રક્રિયા થાય અને જેની બી પણ હાર જીત થાય એ સારી રીતે શિક્ષક સંઘ ચલાવી શકે, તો મારું એ જ કહેવું છે કે સાચી રીતે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરી અને જે પણ જીતે અને શિક્ષકોના પ્રશ્નોનું સરસ રીતે કામ કરે એ વાતમાં હું સંમત છું.